ગંગાની લહેરોમાં સવારનો સોનેરી આભાસ ચમકતો હતો. મંદિરમાં ઘંટના નાદથી વાતાવરણ પવિત્ર લાગતું. રામકૃષ્ણ ધીમે પગલે મહાકાળી માતાના ગર્ભગૃહ તરફ આગળ વધ્યા. એમના ચહેરા પર ભક્તિનો પ્રકાશ છલકાતો. આજે પણ માતાના દર્શનની અકલ્પનીય તલપ હૃદયમાં હતી. રામકૃષ્ણ મહાકાળીને પોતાની જન્મદાતા માતા સમી માને. પ્રતિમા સામે ઊભા રહેતા જ તેમની અંદર બાળપણ જેવી નિર્દોષતા છલકાતી. તેઓ વાતો પણ બાળક જેવી સાદગીથી કરતા, "માતા, તું મને કેમ નથી બોલતી?" પૂજા કરતાં કરતાં એમનું હૃદય ઓગળતું અને આંખો ભીની થઈ આવતી. માતા તેમની ભક્તિને મૌનમાં સાંભળતી હોય તેવો તેમને અનુભવ થતો. ઘણા સમયોથી રામકૃષ્ણને માત્ર એક જ ધ્યાન, માતાના સાક્ષાત દર્શન. આ ભાવના એટલી પ્રબળ બની કે બીજા બધા ભાવ ક્ષીણ થઈ ગયા. તેઓ રાત્રિઓને જાગીને માતાને બોલાવતા, આંખોમાં અકલ્પનીય આશા રાખીને. મનમાં સતત એક જ પીડા, મારો પ્રેમ સાચો છે તો તું કેમ નથી આવતી? આ વેદના હવે ભક્તિના અગ્નિ સમી દકવા લાગી હતી. એક સાંજ પૂજા દરમિયાન તેઓ માતામાં એટલા તલ્લીન થયો કે બહારનું જગત ઓગળીને ગાયબ થઈ ગયું. દીવો, ધૂપ, ઘંટનાદ બધું જ કોઈ અનોખા સંગીતની જેમ તેમને માતા તરફ ખેંચતું. મન અને તન શાંતિમાં હતા. એવો લાગ્યો કે મંદિરમાં કોઈ દૈવી શક્તિ ધીમે ધીમે પ્રવેશી છે. હૃદયમાં અજાણી ધબકારા ઉઠવા માંડ્યા. રામકૃષ્ણને હવે કંઈ પણ મહત્વનું લાગતું નહોતું, ન ભોજન, ન નિંદ્રા, ન દુનિયાનું કોઈ કાર્ય. તેમને માત્ર એક જ ઈચ્છા, માતાના લાડકિયા રૂપના દર્શન. તેઓ કહેતા, "મારા પ્રાણ લઈ લે માતા, પણ તારો અનંત પ્રકાશ મને બતાવ." આ શબ્દોમાં પ્રેમ કરતાં વધુ વિરહની ગરમી હતી. તેમની ભક્તિ હવે મૌન આરતીમાં બદલાઈ હતી. એક દિવસ તેઓનું અંતર એવો દ્રવ્યો કે માતાને મળ્યા વગર જીવવું અસંભવ લાગે. મંદિરમાં તલવાર રાખેલી જોઈ રામકૃષ્ણે વિચાર્યું, આ શરીર તો માતાનું છે, એને માતા પાસે જ વાપસી આપું. આ નિર્ણય પાછળ કોઈ પીડા નહોતી, માત્ર દૈવી સમર્પણ. આંખોમાં આંસુ નહોતા, ફક્ત માતાની તલપનો અગ્નિ. તે ક્ષણે સમગ્ર બ્રહ્માંડ તદ્દન સ્થિર બની ગયું. જ્યાં તેઓ તલવાર ઉપાડવા ગયા ત્યાં જ મંદિરમાં દૈવી પ્રકાશ ફાટી નીકળ્યો. સમગ્ર ગર્ભગૃહ લાલસોના તેજથી ઝળહળી ઉઠ્યું. રામકૃષ્ણની સામે મહાકાળી માતાનું વિરાટ પરંતુ કરુણામય સ્વરૂપ પ્રગટ્યું. એમના કપાળ પર ચંદ્ર જેમ તેજ, આંખોમાં અનંત પ્રેમ. રામકૃષ્ણ આશ્ચર્યથી જમીન પર ધસી પડ્યા. મહાકાળી માતાએ આગળ વધી તેમના માથા પર હળવો સ્પર્શ કર્યો. આ સ્પર્શથી તેમનું આખું શરીર વીજળીની જેમ કંપી ગયો. તેમની આંખો આપોઆપ બંધ થઈ ગઈ અને અંતર દૈવી આનંદથી ભરાઈ ગયું. વિરહનો તાપ પળવારમાં શાંત બની પ્રેમના દરિયામાં ફેરવાઈ ગયો. રામકૃષ્ણ માતાના ચરણોમાં સંપૂર્ણ રીતે વિલીન થઈ ગયા. માતાના સ્વર હૃદયની અંદર ગુંજી ઉઠ્યા, "બેટા, તારી ભક્તિએ મને બાંધ્યા છે.
જેને તું શુદ્ધ હૃદયથી બોલાવે છે, તેને હું છોડતી નથી. દુનિયામાં ભક્તોની સેવા કર, એ જ મારી સેવા છે. આ શબ્દોએ રામકૃષ્ણની આત્માને નવી દિશા આપી. હવે તેઓ માત્ર ભક્તિમાં નહીં, સમગ્ર માનવજાત માટે દૈવી માર્ગદર્શક બનવા તૈયાર થઈ રહ્યા હતા. આ દર્શન પછી રામકૃષ્ણની અંદર અદ્ભુત શક્તિ જાગી. તેમની આંખોમાં હવે કોઈ શોધ નહોતી, ફક્ત પૂર્ણતા હતી. દરેકને તેઓ માતાનું રૂપ માની પ્રેમ આપતા. તેમની દરેક વાણીમાં દૈવી મીઠાસ હતી. લોકો કહેતા, પરમહંસ તેમની સાથે વાત કરે ત્યારે લાગતું કે માતા પોતે બોલે છે. તે દિવસથી દક્ષિણેશ્વરમાં અજબ શાંતિ છવાઈ ગઈ. લોકો રામકૃષ્ણને મળવા આવતા અને માત્ર તેમની નજરથી દૈવી શાંતિ મેળવે. કોઈ દુઃખી આવે તો હળવો સ્પર્શ તેમનું મન શાંત કરી દે. લોકો કહેતા, જ્યાં રામકૃષ્ણ છે, ત્યાં માતા છે. આ વિશ્વાસે સમગ્ર વિસ્તારમાં ભક્તિની નવી લહેર જગાવી. રામકૃષ્ણ દરેકને એક જ વાત સમજાવતા, દેવ મંદિરમાં જ નથી, તે તમારા હૃદયમાં વસે છે. તેઓ જણાવતા કે માતા માટે કોઈ ભેદભાવ નથી, ન જાત, ન ધર્મ, ન ઓળખ. જે હૃદય શુદ્ધ છે તેનું માતા પરમાત્મા સ્વયં માર્ગદર્શન કરે છે. તેમની આ સરળ વાણી ઘણા હૃદયોનું જીવન બદલવા માંડી. દુનિયા હવે તેમને ગુરુ, સંત અને માતાના લાડકિયા રૂપમાં જોવા લાગી. રામકૃષ્ણ વારંવાર કહેતા, માતા દૂર નથી, તેના તરફ તમારું હૃદય દૂર છે. ભક્તિનું રહસ્ય તેઓ આટલું સરળ કરીને કહેતા કે બાળકો પણ સમજાવી જાય. તેમનું આખું જીવન માતાની કરુણાની જીવંત સાબિતી બની ગયું. માતાના દર્શનની ક્ષણે જે દૈવી પ્રેમ અનુભવો, એ જ પ્રેમ તેમણે જીવનભર વહાવ્યો. અને એથી જ આજે પણ લોકો કહે છે, રામકૃષ્ણ જ્યાં છે ત્યાં મહાકાળી માતાની કૃપા સદા વહે છે. જો આ શબ્દોએ તમારા હૃદયમાં થોડી પણ કંપન જગાવી હોય, જો માતાની હાજરી તમને અનુભવી હોય, તો આ અનુભૂતિને તમારી અંદર કેદ ન રાખશો, કોઈ બીજા ભક્ત સુધી પહોંચાડશો. લાઇક કરો, શેર કરો અને આવી દિવ્ય કથાઓ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.